के तुमको लोला है, गॉड प्रॉमिस हम सच बोला है, वो हमको तुमसे हो गया है प्यार, क्या करे, बोलो तो जिए, बोलो तो मर जाए, हमको तुमसे हो गया है प्यार, क्या करे।
कर दो जल्दी, चलो।
હા, હા, અરે હા, નહીં મોકલે. હા, તો હા, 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 કહી દીધું. મેં તો કીધેલું જ છે, કહી દીધું.
ઓકે ઓકે, થઈ ગયા.
બધા હાથ પકડી રાખો બચ્ચન.
Happy birthday to you, happy birthday to you, happy birthday Big B, happy birthday Big B. ચલો, ફૂંક મારો. ચલો મારો. બાબાજીને ખવડાવો.
ના, પહેલા ત્યાં ખવડાવો ને પહેલા. અહીંયા, અહીંયા, અહીંયા.
લઈ લે બેટા. હા, બસ.
તમે મને આપી દો.
Happy birthday Big B.
Step by step લેજો.
વારા પછી વારા પછી બધા
ગાભાજી,
હા, ગાભાજી.
વારા પછી ખવડાવ એમાં.
ખાલી મોઢે અડાડો ને.
ચલો ચલો, થઈ ગયું, થઈ ગયું.
के पीछे नहीं खड़े रहते हैं। हाँ, जहाँ खड़े रहते हैं लाइन वहीं से शुरू होती है। कालिया कालिया कालिया।
अरे बाबूजी लो कर लो बात। ऐसी इंग्लिश बोले कि I can leave Angrez behind. You see sir, I can talk English, I can walk English, I can laugh English, because English is a very funny language. Pharaoh became barren, barren became pharaoh because their mind were narrow.
30 number Birla number है 786 और नाम है इकबाल।
दूर हूँ मैं तेरी आस्था से, मेरी हाजिरी ले ले आका यहाँ से।
मेरे को जो लगा, मैं हॉस्पिटल में था, आप सबकी दुआ से ही मैं अच्छा हुआ। एक डॉक्टर की दवा से नहीं, आपकी दुआ और प्रार्थना से अच्छा हुआ। आप सबका शुक्रिया, आपने मेरे को खड़ा किया हॉस्पिटल में, दोबारा ज़िंदगी मिली है मेरे को। Thank you, शुक्रिया।
तुम लोग मुझे वहाँ ढूंढ रहे, मैं तुम्हारा यहाँ इंतजार कर रहा हूँ।
તમારું નામ અને પરિચય આપો.
મારું નામ છે અલ્પેશભાઈ પ્રજાપતિ. હું અમિતાભ બચ્ચન ફેન ગ્રુપનો સદસ્ય છું અને અમે અહીંયા ગાંધીગ્રામ રેલવે સ્ટેશન અમિતાભ પાન પાર્લર પર આજે 35 વર્ષથી સર શ્રી અમિતાભ બચ્ચન સાહેબનો જન્મદિવસ ભવ્ય ઉજવણી સાથે મનાવીએ છીએ. અમે આજે બચ્ચન સાહેબના રી બર્થડે, જેમાં કુલીમાં એમના ઇન્જરી થઈ હતી, ત્યારબાદ પુનર્જીવન મળ્યું હતું, એનો આજે બર્થડે અમે કુલીના વેશમાં બધા તૈયાર થઈ અને ભવ્ય ઉજવણી કરવાના છીએ. કેક કાપી અને સર્વે નાના બાળકોને અમે ગિફ્ટને એ બધું આપવાના છીએ આજે.
કોને આવો વિચાર આવ્યો ને કે આ સારું, આ પ્રથમ વખત થઈ રહ્યું છે?
અમદાવાદમાં આ પ્રથમ વખત થઈ રહ્યું છે અને આટલા વર્ષોમાં આજ સુધી બચ્ચન સાહેબનો આ રી બર્થડે આ રીતે ભવ્ય ઉજવણી સાથે કોઈએ કર્યો નથી. આનો શુભ વિચાર અમારા શ્રી ભાઈ ગાભાજી વેલાજી ઠાકોરને આવેલો, જેના દ્વારા અમે આ બધા ગ્રુપના સદસ્યોએ ભેગા થઈ અને આયોજન કરેલ છે.
આજે ગ્રુપમાં કેટલા લોકો આ કુલીના ગણવેશમાં અહીંયા આવેલા છે?
આજે કુલીના ગણવેશમાં અમે 15 સભ્યો આવેલા છીએ અને સર્વે અમદાવાદના જ છીએ.
મારું નામ ગાભાજી વેરાજી ઠાકોર છે અને 35 વર્ષથી છેલ્લા કરીએ છીએ આ બધા પ્રોગ્રામો.
કઈ જગ્યાએ કરવામાં આવે છે?
ગાંધીગ્રામ રેલવે સ્ટેશનની સામે ગલ્લો છે મારો પાનનો, ત્યાં આગળ મને વિચાર આવ્યો કે સાહેબને સાતમા મહિનામાં પેલું કુલી પિક્ચરમાં એક્સિડન્ટ થયું હતું અને પછી આઠમા મહિનામાં, અરે સાતમા મહિનામાં દાખલ કર્યા હતા, આઠમા મહિનામાં એમને રિકવરી આવી ગઈ ને પેલા એ રીતે નવો જન્મ આવી ગયો. એ રીતે પછી અમે પ્રોગ્રામ કર્યો કે ભાઈ આ રીતે હવે નવો કરીએ આ કંઈક આવું.
આ પહેલી વખત થઈ રહ્યો છે.
અને આ પહેલી વખત કરીએ છીએ સાહેબનો.
અને જન્મદિવસની ઉજવણી કેટલા વર્ષથી કરી રહ્યા છો તમે?
લગભગ 35 વર્ષથી કરીએ છીએ સાહેબની જન્મ ઉજવણી.
અને કેવો લોકોનો પ્રતિસાદ કેવો મળે તમને?
લોકોને આમ કે કેવું લાગે છે કે અહીંયા તો બચ્ચન સાહેબ જ આવેલા છે, બધા એવું કહે છે મને ગાંધીગ્રામ તો કે બચ્ચન સાહેબ, અમારા ડુપ્લિકેટ બી બચ્ચન સાહેબ આવે તો કે આ બચ્ચન સાહેબ આવ્યા ગલ્લે, બચ્ચન સાહેબ આવ્યા, એમ લોકો અમને કહે છે બધા.
તમારા ગ્રુપમાં કેટલા લોકો જોડાયેલા છે?
અમારા ગ્રુપમાં લગભગ 30 જણા જોડાયેલા છે. કોઈ ઉદયપુરથી આવે છે, કોઈ અજમેરથી આવે છે, કોઈ ઇન્દોરથી આવે છે. આ રીતે બધાને આનંદ થાય છે ને એટલે અમારી જોડે આવે છે આ બધા એ રીતે.
તમને કેવું લાગે છે?
હું તો એક મને તો કંઈ એક સમજ જ નહીં પડતી કે હું તો મારા ભગવાનના નવો જન્મ મળ્યો એટલે હું તો આમ રાત્રે ઊંઘ બી નથી આવી મને કે આ રીતે સાહેબને થયું હતું ને આ રીતે આમ બીજો નવો જન્મ આવી ગયો એવું મને લાગ્યું. તો મેં કીધું ચલો આજે કરીએ આ રીતે કંઈક.
હવે આ આયોજન એમના પુનર્જન્મનું દર વખતે રહેશે?
આ દર વખતે રહેશે સાહેબનો, હવે ચાલુ કર્યો છે તો દર વખતે અમે આ રીતે કંઈક ને કંઈક નવા જૂની કરીશું.
આજના શું કાર્યક્રમો રાખે?
આજનું કેક લાવવાના છે, ચોકલેટોને ગરીબો છોકરાને ખવડાવવા માટેનો પ્રોગ્રામ રાખેલો છે.
26 જુલાઈ 1982ના દિવસે જ્યારે કુલી પિક્ચરનું શૂટિંગ થઈ રહ્યું હતું ત્યારે પુનીત ઈસાર જે કલાકાર છે વિલન તરીકેના, એમને ને સાહેબ વચ્ચે જ્યારે અમિતાભ બચ્ચનજી વચ્ચે ફાઇટ થઈ ત્યારે એમને ટેબલનો ખૂણો વાગી ગયેલો. રિયલમાં ફાઇટ કરેલી એટલે એમને ખૂણો વાગી ગયેલો અને તાત્કાલિક ત્યાંથી શૂટિંગ અટકાવી દેવાયેલું અને બ્રીચ કેન્ડી હોસ્પિટલ બોમ્બેમાં એમને દાખલ કરેલા. અને 2 ઓગસ્ટ 1982ના દિવસે જ્યારે સાહેબનો સારા સમાચાર આવ્યા કે ભાઈ સાહેબ સ્વસ્થ હશે, કરોડો દેશવાસીઓએ, દેશ વિદેશમાં કરોડો પબ્લિકોએ એમના માટે પ્રાર્થના કરેલી, સાહેબ માટે હવન કરેલા, હોમ કરેલા, ઉપવાસ કરેલા. અને સાહેબ જ્યારે સ્વસ્થ થઈને આવ્યા તો આખો દેશ જે શોકમાં ડૂબાઈ ગયો હતો એ રંગે ચંગે ઢોલ નગારા સાથે સાહેબનું સ્વાગત કર્યું. એટલે આ રીતે સાહેબનો આ પુનર્જન્મ આજે 2 ઓગસ્ટના દિવસે અમે આ કુલી તરીકેના વેશમાં આવીને અને અહીંયા અમિતાભ પાન પાર્લર વચ્ચે અમે આ ઉજવીએ છીએ.
लो, मिला लो हाथ। सिकंदर ने बहुत जिंदगी में बहुत कम लोगों से हाथ मिलाया है।
मिट गई प्यास भी मिट गई, थोड़ा पानी पिया याद रब को किया, भूख भी मिट गई प्यास भी मिट गई।
શું કાર્યક્રમ રાખવામાં આવે છે અને તમારું નામ અને પરિચય આપો.
મારું નામ છે અલ્પેશભાઈ પ્રજાપતિ. હું અમિતાભ બચ્ચન ફેન ગ્રુપનો સદસ્ય છું અને અમે અહીંયા ગાંધીગ્રામ રેલવે સ્ટેશન અમિતાભ પાન પાર્લર પર આજે 35 વર્ષથી સર શ્રી અમિતાભ બચ્ચન સાહેબનો જન્મદિવસ ભવ્ય ઉજવણી સાથે મનાવીએ છીએ. અમે આજે બચ્ચન સાહેબના રી બર્થડે, જેમાં કુલીમાં એમને ઇન્જરી થઈ હતી ત્યારબાદ પુનર્જીવન મળ્યું હતું, એનો આજે બર્થડે અમે કુલીના વેશમાં બધા તૈયાર થઈ અને ભવ્ય ઉજવણી કરવાના છીએ. કેક કાપી અને સર્વે નાના બાળકોને અમે ગિફ્ટને એ બધું આપવાના છીએ આજે.